જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારા બધા પુષ્ટિ માર્ગ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોઈશું આપણા સૌના અતિ પ્રિય એવા શ્રી વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજીના જીવન વિશે. ચાલો જોઈ લઈએ. શ્રી વલ્લભના જન્મ વિશે એક કથા આ પ્રમાણે છે. જ્યારે માતા ઇલ્લમા ગારુજીને 8 મહિનાનો ગર્ભ હતો ત્યારે લક્ષ્મણ ભટ્ટજી તેમના પત્ની ઇલ્લમા ગારુજી વર્તમાન રાયપુરના ચંપા અરણ્યના એક વનમાંથી જઈ રહ્યા હતા. ત્યાં પ્રસવ પીડા ઉપડતા રાત્રિના સમયે ઇલ્લમા ગારુજીએ એક બાળકને જન્મ આપ્યો, પણ જન્મ પછી બાળકમાં કોઈ હલનચલન ન થતા બાળક અચેત જણાતા પતિ પત્નીએ તેને મૃત સમજ્યું. આ ઘટનાને પ્રભુની ઈચ્છા સમજી પરિસ્થિતિનો શાંતિપૂર્વક સ્વીકાર કરી તેઓએ બાળકને શમી વૃક્ષ નીચે એક ખાડામાં રાખી તેના ઉપર ઝાડના પાંદડાઓથી ઢાંકી દે પરિસ્થિતિને આધીન થઈ અને આગળની યાત્રા માટે રવાના થયા. આગળ જઈ જ્યારે તેઓ વિશ્રામ કરી રહ્યા હતા ત્યારે ઇલ્લમા ગારુજીને સ્વપ્નમાં શ્રીનાથજીએ સ્વયં દર્શન દીધા અને કહ્યું, જે બાળકને તમે મૃત જાણ્યો છે એ સ્વયં હું જ છું. સ્વપ્ન પછી બંને પતિ પત્ની તે સ્થાન પર પહોંચ્યા જ્યાં તેમણે બાળકને મૃત સમજીને રાખી દીધું હતું. તેમણે જોયું કે શમી વૃક્ષ નીચે બાળક સુરક્ષિત અવસ્થામાં છે. એ બાળકની ચારે બાજુ અગ્નિનો ઘેરાવો થઈ ગયો હતો. તેમણે અગ્નિના ઘેરાવામાંથી બાળકને કાઢ્યું અને છાતી ચરસું ચાપ્યું. તે વખતે બાળકનું નામ તેમણે વલ્લભ રાખ્યું, કારણ કે તે વૈષ્ણવના અવતાર તરીકે અગ્નિ અવતાર હતા. મોટા થઈને આ બાળક શ્રી વલ્લભાચાર્યજીના નામે પ્રખ્યાત થયા અને તેથી જ ચંપારણને પુષ્ટિ માર્ગની સાધનાનું સ્થળ માનવામાં આવ્યું. શ્રી વલ્લભાચાર્યજીના 3 ભાઈઓ હતા, શ્રી કૃષ્ણ ભટ્ટ, શ્રી રામચંદ્ર ભટ્ટ અને શ્રી વિશ્વનાથ ભટ્ટ. તેમની 2 બહેનો હતી, શ્રી સરસ્વતીજી અને શ્રી સુભદ્રાજી. હવે જોઈશું અભ્યાસ.
વિક્રમ સંવત 1540માં શ્રી વલ્લભને 5 વર્ષ થયા હતા. રામનવમીના દિવસે તેમનો કાશીમાં યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવ્યો. 5 વર્ષની નાની ઉંમરમાં તેમણે 4 વેદ, ઉપનિષદો અને 6 દર્શનનો અભ્યાસ કર્યો. 10 વર્ષની ઉંમરમાં તેમણે સંપૂર્ણ જ્ઞાન મેળવી લીધું. આ ઉપરાંત શ્રી વલ્લભાચાર્યજી બાળપણથી જ કુશાગ્ર બુદ્ધિના હતા. તેમણે વૈષ્ણવ સંપ્રદાય ઉપરાંત જૈન, શૈવ, બૌદ્ધ, શાંકર આદિ ધર્મ સંપ્રદાયના પણ વિદ્વાન હતા. શ્રી વલ્લભાચાર્યજીએ અષ્ટાક્ષર ગોપાલ મંત્રની દીક્ષા શ્રી વિલ્વ મંગલાચાર્યજી પાસેથી પ્રાપ્ત કરી અને ત્રિદંડ સંન્યાસ દીક્ષા સ્વામિનારાયણ તીર્થ પાસેથી મેળવી. શ્રી વલ્લભનો દેહ મધ્યમ કદ, ઘેરા ઘઉંવર્ણનો, ઘાટેલો અને મજબૂત પાંદાળો છે. લલાટ વિશાળ, નેત્રો કમળ જેવા, મુખારવિંદ દિવ્ય તેજસ્વી, તેમની વાણી કોમળ અને મધુર હતી. તેઓ કાયમ ધોતી ઉપરણું, જનોઈ અને તુલસીની કંઠી ધારણ કરતા. તે સિવાય કંઈ પણ ધારણ કરતા નહીં. તેઓ અડેલ અને ચણાણ જેવા એકાંત શાંત સ્થળોમાં નાની ઝૂંપડીઓમાં રહેતા. તેમનું જીવન સ્વાવલંબી, સત્ય પરાયણ, સરળ, સાધુ, પરોપકારી અને પ્રભુપરાયણ હતું. હવે જોઈશું શ્રી વલ્લભ દ્વારા કરવામાં આવેલ કાર્ય. શ્રી વલ્લભાચાર્યજી ભારતના મહાન વૈષ્ણવ આચાર્ય હતા. તેમણે ભક્તિ માર્ગમાં સર્વદ્રષ્ટિ ભક્તિની સ્થાપના કરી અને જગતને બ્રહ્મવાદનું જ્ઞાન કરાવ્યું. સેવા, સ્નેહ અને સમર્પણનો સંદેશ આપી ભક્તિ માર્ગને પુષ્ટ બનાવ્યો. સેવા માર્ગ પ્રગટ કરી જીવોને પ્રભુ સન્મુખ કર્યા. શ્રી વલ્લભે તેમના જીવનકાળ દરમિયાન 5 સોમયજ્ઞ કર્યા હતા. તેમણે 3 વાર ભારત યાત્રા કરી હતી અને આ સંપૂર્ણ ભારત યાત્રા ઠંડી, ગરમી કે વરસાદની ચિંતા કર્યા વગર પૂર્ણ કરી હતી. તેમણે અનેક ભાષ્યો, ગ્રંથો, નામાવલીઓ અને સ્તોત્રની પણ રચનાઓ કરી છે. તેઓ દ્વારા રચાયેલ નિમ્નલિખિત પ્રમુખ 16 ગ્રંથો છે.
જેમને ષોડશ ગ્રંથ પણ કહેવામાં આવે છે. યમુનાષ્ટક, બાલબોધ, સિદ્ધાંત મુક્તાવલી, પુષ્ટિ પ્રવાહ મર્યાદા, સિદ્ધાંત રહસ્ય, નવરત્ન, અંતકરણ પ્રબોધ, વિવેક ધૈર્યાશ્રય, શ્રી કૃષ્ણાશ્રય, ચતુશ્લોકી, ભક્તિવર્ધનમ, જલભેદ, પંચ અધ્યાયી, સંન્યાસ નિર્ણય, નિરોધ લક્ષણ અને સેવાફળ. હવે જોઈશું બ્રહ્મ સંબંધ. શ્રી વલ્લભાચાર્યજીને ચિંતા થઈ કે ભક્તોને કેવી રીતે પુષ્ટિમાર્ગ તરફ વાળવા. ત્યારે શ્રીજી બાવાએ સ્વપ્નમાં આવી તેમને આજ્ઞા કરી, ચિંતા ન કર વલ્લભ, જે જીવને તમે બ્રહ્મ સંબંધ અપાવશો તેને હું મારી શરણમાં જરૂર લઈશ અને મારી શરણમાં આવે એ વ્યક્તિ કોઈ પણ જાતિનો હોય, એકવાર મારી શરણમાં આવશે તેને હું કદી નહીં છોડું અને મારી શરણોમાં જ રાખી લઈશ. શ્રી વલ્લભ, શ્રી વિઠ્ઠલ અને શ્રી જમુનાજી આ ત્રણેય સ્વરૂપ એક જ છે. તેઓ દામોદર દાસને દમલા કહીને બોલાવતા અને તેઓએ બધા જીવોને શરણે લીધા અને શ્રીજી બાવાને સોંપ્યા. પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ લઈને કંઠી તિલક વગર ન ફરાય. કંઠી અને તિલક આપણું રક્ષણ કરે છે અને ભોજન બન્યા પછી સૌ પ્રથમ ભગવાનને ભોગ લગાવી તેમને સમર્પિત કરી પછી જ તેને પ્રસાદ તરીકે બધાએ ગ્રહણ કરવું જોઈએ એવા વચનો કહ્યા. હવે જોઈએ શ્રી વલ્લભના લગ્ન પરિવાર વિશે. 23 વર્ષની ઉંમરે શ્રી વલ્લભના લગ્ન અન્યમ્મા અને દેવેન ભટ્ટની સુપુત્રી શ્રી મહાલક્ષ્મી સાથે થયા. વિક્રમ સંવત 1558ના અષાઢ સુદ પાંચમના કાશી ખૂબ ધામધૂમથી કરવામાં આવ્યા. વિક્રમ સંવત 1567 ભાદરવા વદ બારસના શુભ દિને અડેલ ખાતે શ્રી વલ્લભને ત્યાં પ્રથમ પુત્ર શ્રી ગોપીનાથજીનું પ્રાગટ્ય થયું. ત્યારબાદ 5 વર્ષ પછી વિક્રમ સંવત 1572માં માગશર વદ નોમના શુભ દિવસે ચરણાટ ખાતે બીજા પુત્ર શ્રી વિઠ્ઠલનાથજીનું પ્રાગટ્ય થયું. આમ શ્રી વલ્લભાચાર્યજીને ત્યાં બે પુત્રો થયા. હવે જોઈશું શ્રી વલ્લભ અને શ્રી શ્રીનાથજીનું પ્રથમ મિલન અને પ્રાગટ્ય. જે દિવસે ચંપારણમાં શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું હતું તે જ દિવસે ગિરિરાજ ઉપર શ્રીનાથજીનું પ્રાગટ્ય થયું.
શ્રીનાથજી ગિરિરાજ ઉપરથી બે ડગલા નીચે પધાર્યા અને શ્રી વલ્લભ બે ડગલા ઉપર ચડ્યા. ત્યાં શ્રી વલ્લભે ગાયું મધુરાષ્ટકમ, જેના બોલ છે અધરમ મધુરમ, અને બંને એકબીજાને ભેટી પડ્યા. અને તે દિવસે પવિત્ર એકાદશી હતી અને સૂતરનું પવિત્ર શ્રી વલ્લભે શ્રીનાથજીને ધરાવી અને મિશ્રીનો ભોગ પણ ધરાવ્યો. હવે જોઈએ શ્રી વલ્લભાચાર્યની સેવક અને પેટ. શ્રી વલ્લભાચાર્યજીના કેટલાક સેવકો હતા. તેમાંના એક હતા નારાયણદાસ બ્રહ્મચારી. તેઓ વ્રજમાં આવેલ મહાવનમાં રહેતા. બીજા હતા પદ્મા રાવલ. તેઓ ઉજ્જૈનમાં રહેતા હતા. શ્રી વલ્લભને ત્યાં સુંદર ગાય હતી. તેનું નામ યશોદા હતું. તે શ્રી વલ્લભને અત્યંત પ્રિય હતી. શ્રીમદ વલ્લભાચાર્યજીની બેઠકો ભારતમાં સ્થિર છે. આજે પણ ત્યાં શ્રી વલ્લભ સાક્ષાત બિરાજે છે. જ્યાં જ્યાં શ્રી વલ્લભાચાર્યજીની બેઠકો છે ત્યાં તેમણે ભાગવત પારાયણ કર્યું છે અને અનેક જીવોનો ઉદ્ધાર કર્યો છે. અને દરેક બેઠકજીનું સ્થાન પણ ખૂબ રળિયામણું છે. હવે જોઈએ ગૌલોક ગમન. શ્રી વલ્લભ શ્રી ભાગવત ઉપર શ્રી સુબોધિની નામની ટીકા લખતા હતા. પહેલા 3 સ્કંદ લખાયા હતા ત્યારે ભગવાનની આજ્ઞા થઈ કે તમે લેખન છોડી ગૌલોકમાં પધારો. શ્રી વલ્લભે 10મા સ્કંદ પર ટીકા લખવાની ચાલુ કરી કે ફરી ભગવાને આજ્ઞા કરી, તમે જલ્દી ગોલોકમાં પધારો. 11મા સ્કંદની ચોથા અધ્યાય પર ટીકા લખાઈ કે ત્રીજી વખત ગોલોકમાં પધારવાની આજ્ઞા થઈ. પહેલી આજ્ઞા ગંગાસાગર સંગમ પાસે થઈ, બીજી આજ્ઞા મધુવનમાં થઈ અને ત્રીજી આજ્ઞા અડેલમાં થઈ. શ્રી વલ્લભે ગોલોકમાં પધારવાની તૈયારી કરી. તેમણે સંન્યાસ લેવાનો નિર્ણય કર્યો. તેમણે ભક્તિ માર્ગમાં સંન્યાસ સમજાવવા સંન્યાસ નિર્ણય નામનો ગ્રંથ લખ્યો. વિક્રમ સંવત 1587ના જેઠ વદ બીજના દિવસે કાશીમાં હનુમાન ઘાટ ઉપર ભક્તિ માર્ગની દીક્ષા લીધી. પૂર્ણાનંદ નામ ધારણ કર્યું. અન્ન જળ વાણીનો ત્યાગ કર્યો. 15 દિવસ સુધી ભગવત ધ્યાનમાં રહ્યા. તેમના બંને પુત્રો તથા ઘણા સેવકો કાશી આવ્યા.
સૌએ શ્રી વલ્લભને છેલ્લો ઉપદેશ આપવા વિનંતી કરી. મૌન વ્રત હોવાથી શ્રી વલ્લભે કિનારાની રેતીમાં જમણા હાથની આંગળીથી 3.5 શ્લોક લખ્યા. તેને શિક્ષા શ્લોકી કહેવામાં આવે છે. હવે જોઈશું શ્રી વલ્લભની જળ સમાધિ. તે દિવસ વિક્રમ સંવત 1587ના અષાઢ સુદ બીજના રવિવાર હતો. બરાબર મધ્યાહન સમયે શ્રી વલ્લભ ગંગાજીની મધ્ય ધારામાં પ્રવેશ્યા. પ્રભુનું ચિંતન કરતા જોવા જળમાં નીચા નમ્યા કે તરત જ ગંગાજીમાંથી દિવ્ય તેજનું એક મોટો સ્તંભ પ્રગટ થયો. તે આકાશ સુધી છવાઈ ગયો. તે દ્વારા શ્રી વલ્લભ સદેહે ગૌલોકમાં પધાર્યા. આકાશમાં દંદુભીઓનો આવાજ થયો અને પુષ્પવૃષ્ટિ થઈ. સૌ કાશીવાસીઓએ આ દિવ્ય તેજપુંજ લગભગ 3 કલાક સુધી જોયું. સૌ આશ્ચર્ય પામી શોકમગ્ન બન્યા. આમ અલૌકિક અગ્નિમાંથી પ્રગટ થયેલા શ્રી વલ્લભ અલૌકિક અગ્નિસ્તંભથી ગૌલોક પધાર્યા. તેઓ પૃથ્વી પર 52 વર્ષ 2 માસ અને 7 દિવસ સુધી બિરાજ્યા. શ્રી વલ્લભના એક સેવક અચ્યુતદાસ બિહારમાં પટના પાસે આવેલા હાજીપુર ગામમાં રહેતા હતા. તેમને ત્યાં શ્રી વલ્લભના પાદુકાજી સેવામાં બિરાજતા હતા. ત્યારે શ્રી વલ્લભે કાશીમાં પૃથ્વીનો ત્યાગ કર્યો. ત્યારે તે ઘટનાથી શોકમય થયેલા એક વૈષ્ણવ કાશી છોડી શ્રી અચ્યુતદાસજી પાસે આવ્યા અને સમગ્ર ઘટનાના સમાચાર કહ્યા. બપોરનો સમય હતો. શ્રી અચ્યુતદાસજીએ કહ્યું, શ્રી વલ્લભ તો સૌ વૈષ્ણવોના ઘરે ઘરે બિરાજે છે. હમણાં સાંજે હું તમને દર્શન કરાવીશ. ઉત્થાપનના સમયે શ્રી અચ્યુતદાસજીએ મંદિર ખોલ્યું ત્યારે ત્યાં સાક્ષાત શ્રી વલ્લભ ગાદી તકિયા પર બિરાજમાન થઈને શ્રી ભાગવત વાંચતા હતા. પેલા વૈષ્ણવને ઘણું આશ્ચર્ય થયું. શ્રી વલ્લભે કહ્યું, હું હંમેશા વૈષ્ણવોને ત્યાં જ બિરાજું છું, માટે તમે શોક ન કરશો. પુષ્ટિ પ્રવર્તક શ્રીમદ ભાગવત રત્ન, વૈષ્ણવોના પ્યારા, ચંપારણ ધામ અધિષ્ઠાતા, અખંડ મંડલાચાર્ય ચરણ શ્રી મહાપ્રભુ શ્રી વલ્લભના પાટોત્સવની સર્વ વૈષ્ણવજનોને વધાઈ હો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. શ્રી વલ્લભાધીશ કી જય.